નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગ જર્જરિત જેવી થઈ ગઈ છે, જેથી તંત્ર દ્વારા જૂની બિલ્ડિંગને તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું છે. તેવા સમયે સિવિલની જૂની બિલ્ડિંગમાં અને કિડની બિલ્ડિંગમાંથી ઓપીડી અને વોર્ડ ખાલી કરીને સ્ટેમ સેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવામાં આવી છે. આ સાથે જ મિની ઇમરજન્સી વિભાગ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગનું ઘણા વર્ષો પહેલા બાંધકામ થયું હતું, તેથી બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે. જૂની બિલ્ડિંગને તોડીને નવી બનાવે ત્યાં સુધી સિવિલ કેમ્પસમાં આવેલી બિલ્ડિંગના વોર્ડમાં દર્દીઓને શિફ્ટ કરવા માટે સિવિલના તંત્ર દ્વારા કામગીરી શરૂ કરાઈ છે. જેથી કિડની બિલ્ડિંગમાં બાળકો વિભાગને સ્ટેમ સેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવામાં આવ્યા છે, જેથી બાળકો વિભાગની ઓપીડી અને વોર્ડ શરૂ કરવામાં આવ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali cancer hospital.
Stem cell બિલ્ડિંગમાં કેસબારી, દવાબારી, લેબોરેટરી, એક્સરે સહિતની જરૂરી વ્યવસ્થા દર્દીઓ માટે કરવામાં આવી છે. આ સાથે જ ઇમરજન્સી વોર્ડ પણ ઊભો કરવામાં આવ્યો છે. જ્યારે આગામી દિવસમાં સ્ટેમ સેલ બિલ્ડિંગમાં ગાયનેક, આંખ, પ્લાસ્ટિક સર્જરી વિભાગના ઓપીડી, વોર્ડ, ઓપરેશન થિયેટર સહિતના વિભાગો શિફ્ટ કરવામાં આવશે. હાલ તો આ મિની ઇમરજન્સી વિભાગ ઊભો કરીને દર્દીઓને રાહત થાય તે પ્રકારના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. જો કે આ બિલ્ડિંગમાં સ્ટેમ સેલ બિલ્ડિંગ એવું બોર્ડ ન હોવાથી કોઈ પણ દર્દીઓને હાલાકી પડી રહી છે. આ બાબતે સિવિલ હોસ્પિટલના ડોક્ટર જિગીશા પાટડિયા શું કહે છે તે જાણીએ.
હા શ્રી, આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલની જે અત્યારે જે બિલ્ડિંગ છે એ જર્જરિત હતી અને એને લઈને ઘણા પ્રશ્નો પણ ઊભા થયેલ હતા અને સાથે સાથે વિકાસના કામોના ભાગરૂપે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ કરી લીધેલ છે. તો તેવા સંજોગોમાં હવે જે જર્જરિત બિલ્ડિંગમાં જેટલા પણ વિભાગો છે એને અત્યારે કેમ્પસમાં જે અમારા બે બિલ્ડિંગ છે, જેને અત્યારે કિડની બિલ્ડિંગ અને સ્ટેમસેલ બિલ્ડિંગના નામે ઓળખીએ છીએ, તો તે બિલ્ડિંગમાં એ વિભાગોને શિફ્ટ કરવાનું જોગવાઈ ચાલુ કરવામાં આવેલ હતી. તે વિકાસના કામોના અંતર્ગત હાલમાં બાળરોગ વિભાગને સ્ટેમસેલ બિલ્ડિંગ ખાતે શિફ્ટ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે ત્યાં ગાયનેક વિભાગ, આંખોનો વિભાગ, પ્લાસ્ટિક સર્જરી અને પીડિયાટ્રિક સર્જરી જેવા વિભાગો ક્રમશઃ ત્યાં ધીરે ધીરે શિફ્ટ થઈ રહ્યા છે.
આ બિલ્ડિંગમાં જે વિવિધ વિભાગો કામ કરે છે ત્યાં આવતા દર્દીઓને તકલીફ ના પડે તે માટે ત્યાં પણ એક તાત્કાલિક ઇમરજન્સી વોર્ડ ઊભો કરી દેવામાં આવેલો છે અને જેની જાણ અમારા આરએમઓશ્રીને અને 108 એમ્બ્યુલન્સના સંચાલકોને કરી દેવામાં આવેલ છે, જેને કરીને બહારથી આવતા દર્દીઓને અથવા તો 108 દ્વારા આવતા દર્દીઓને કોઈ તકલીફ ઊભી ના થાય. કિડની બિલ્ડિંગ ખાતે medicine, surgery, orthopaedic, respiratory medicine જેવા વિવિધ વિભાગો ક્રમશઃ ધીમે ધીમે ત્યાં શિફ્ટ થઈ રહ્યા છે અને નજીકના જ ભવિષ્યમાં અમે લોકો બધા જ વિભાગોને જે તે જગ્યાએ શિફ્ટ કરી અને જે બિલ્ડિંગ છે એને તાત્કાલિકના ધોરણે ખાલી કરી શકીએ અને પીઆઈયુને સોંપી શકીએ તેની કાર્યવાહી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે.